Parikrama thi Paribhraman, Vanlata Mehta. Easy money. Autograph please. એક સ્નેપ, એક સવાલ. મિસ સાવી, હોટલ ડિઝાઇનિંગ સ્પર્ધામાં આપ ઇન્ટરનેશનલ એવોર્ડ લઈ સ્વદેશ પાછા ફરો છો. How do you feel? આપે કઈ રીતે કારકિર્દી ઘડી? આપના જીવનમાં સ્ટ્રેસ બસ્ટર શું છે? ક્યારેય એવો સામનો કરવો પડ્યો હશે ને? આપના આજના આટલા વ્યસ્ત જીવનમાં કોઈ ખેદ? પુનર્જન્મમાં શું બનવાનું પસંદ કરો? તમારા માટે સૌથી મૂલ્યવાન શું? Please stop this. મારે તમારા એકમાંથી અનેક સ્ટુપિડ સવાલોના જવાબ નથી આપવા. Leave me alone. દિલ્હીના ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી બહાર નીકળતા જ મીડિયા, ટીવી, કેમેરા બધા જ ઘેરી વળ્યા. એ બેહદ ખુશ હતી. જીવનમાં એણે જે મેળવ્યું હતું એનું એને અભિમાન હતું. છતાં આવા ચીલાચાલુ સવાલોની ઝડીથી એ અકળાઈ ગઈ. એને આવા અંગત પ્રશ્નોના જવાબ આપવા જ નહીં હતા. બહાર એનો સેક્રેટરી લક્ઝુરિયસ કારનો દરવાજો ખોલી રાહ જોતો હતો. જેમ તેમ પ્રશ્નોના ઉત્તરને ટાળતી, ફોટોગ્રાફની ક્લિકને પોઝ આપતી, ઓટોગ્રાફની પેનને રમાડતી મિસ સાવી આખરે કારમાં બેઠી. કાર પહોંચી એવી જ હોટલ પર એને આવકારવા રાહ જોતા પ્રશંસકોના હર્ષનાદ સાંભળ્યા. ફૂલોના ઢગલા વચ્ચેથી હોટેલના મુખ્ય હોલમાં એની માટે જ્યાં બ્રેકફાસ્ટનું ભવ્ય આયોજન કર્યું હતું ત્યાં પહોંચી. હસતી અછડતું સ્મિત ફેંકતી એ પ્રેસ કોન્ફરન્સ માટેના ટેબલ સામે ગોઠવાઈ. ચાની ચુસ્કી લેતી એ બધા પ્રશ્નોના જવાબ આપી રહી હતી. ફૂલોના ઢગલાની આરપાર એની નજર ગઈ. દૂરને ખૂણે એક વ્યક્તિ એને તાકી રહી હતી. આજે એને કોઈ એકીટશે નહીં જોઈ રહે તો કોને જોશે? છતાં સાવીની નજર વારંવાર એને જોઈ રહેલી વ્યક્તિ પર જતી હતી. એ નજર સાવીને જાણે આરપાર વીંધી રહી હોય તેવું લાગતું હતું. કોણ હશે એ? એણે વેઇટરને કંઈક કહ્યું. વેઇટર પેલી વ્યક્તિની પાસે જઈ પૂછી રહ્યો, પણ પેલી વ્યક્તિએ એની પૂછપરછનો જવાબ નહીં દીધો એ સાવીએ જોયું. જેમ તેમ બધાને વિદાય કરી સાવી ઊભી થઈ. સડસડાટ પેલી વ્યક્તિના ટેબલ પાસે પહોંચી. Hello, I am Miss Savi. Do you know me? Savita.
વિસ્ફારિત આંખે જોઈ રહેલી સાવીના સમગ્ર શરીરમાં એક કરંટનો ઝાટકો લાગ્યો. એ ખુરશી પર ફસડાઈ પડી. સવિતા. ભૂતકાળની ગર્તમાં ધરબાઈ ચૂકેલું એ નામ કાન પર જાણે નગારા વગાડી રહ્યું. તું સવિતા જ છે. બોલનારની મક્કમતા જોઈ સાવી હક્કાબક્કા થઈ ગઈ. તું, તમે. લોચા વળતી જીભે અસ્પષ્ટ શબ્દો નીકળ્યા. હું બંડા. સાવીને રહી સહી અકળાઈ પલાયન થઈ ગઈ. એ અવાક થઈ ગઈ. પોતાને બંડા તરીકે ઓળખાવનારે પાણીનો ગ્લાસ સામે ધર્યો. સાવીનો ધ્રુજતો હાથ સહેજ ઉપર ઉઠ્યો અને તરત જ નિર્જીવ બની પાછો પડી ગયો. ગ્લાસને સાવીના હોઠ પાસે લઈ જઈ પેલી વ્યક્તિએ ઊભા થઈ સાવીની પીઠ પર હાથ મૂકી ઘૂંટડો ભરાવ્યો. તું તું અહીં ક્યાંથી? તને શોધતો અહીં આવી પહોંચ્યો છું. કેમ? અહીં જ વાતો કરવી છે? ચાલ, ચાલ તારા રૂમમાં. સાવીએ યંત્રવત હાથ લંબાવ્યો અને બંડાએ એને ઊભી કરી. સડસડાટ ટેબલ પાસે પૂછવા આવેલી સાવીની કમનીય કાયા, એના સમગ્ર વ્યક્તિત્વની આભા અને શરીરની નજાકતમાં ગૂંથાઈ રહેલા વીસ બાવીસ વર્ષ અંગે અંગના રૂવાડામાંથી જાણે બહાર નીકળી આખા તન બદન પર સંતાકૂકડી રમવા લાગ્યા. બંડાના હાથમાં સંપૂર્ણ સમતોલપણું મૂકી સાવી દોરવાઈ. સાવીની આવી મનોદશાને અચરજથી નિહાળી રહેલા વેઇટરો, મેનેજરે માર્ગ મોકળો કર્યો અને સાવીનો secretary
Sample complete. Ready to continue?